માં ફરી એકવાર ખાખીને લજવતી શરમજનક વાત સામે આવી છે, જ્યાં નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ જેબી શિયાળે પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાટ વિરુદ્ધ અરજી કરી છે. આ અરજીમાં પીએસઆઈએ આક્ષેપ લગાવ્યા છે કે પીઆઈ કેડી જાટ સતત ત્રાસ આપતા હોવાના કારણે તેમને આપઘાત કરવાના વિચારો આવે છે. ત્યારે આ મામલે પીએસઆઈ જેબી શિયાળે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓથી માંડીને ગૃહ વિભાગ સુધી પત્ર. રાજકીય વગ ધરાવતા નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાટ ફરી એક વખત વિવાદમાં આવી ગયા છે. પીએસઆઈ જેબી શિયાળે જે પત્ર લખ્યો છે તે હાલ તો વાયરલ થયો છે. આ પત્રમાં તેમણે પીઆઈ કેડી જાટ પર આક્ષેપ લગાવ્યા છે કે અવારનવાર તેઓ અપમાનિત કરે છે, સ્ટાફ સામે અભદ્ર શબ્દોની સાથે સાથે અલગ અલગ ડ્યુટી સોંપીને હેરાનગતિ કરે છે. સાથે એકાઉન્ટ રાઇટર હેડ પણ પીઆઈ જાટના મળતિયા હોવાથી હથિયાર ચેકિંગ, હોટેલ ચેકિંગની જવાબદારી સોંપી હેરાનગતિ કરવામાં આવે છે. અન્ય એક મહિલા એસઆઈ સાથે પણ પીઆઈ જાટે અભદ્ર ભાષામાં વાત કરી હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો, જે બાબતે સેક્ટર બે જેસીપીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. પીઆઈના ત્રાસથી સાતથી આઠ લોકોએ અગાઉ બદલી પણ કરાવી લીધી હતી. વધુમાં પીએસઆઈ શિયાળે લખ્યું છે કે પીઆઈ જાટના ત્રાસથી તેમનો પરિવાર ખૂબ જ ડિસ્ટર્બ થયો છે. પત્ની, બાળકો પણ હેરાન થયા હોવાથી જીવન ટૂંકાવવાનો વિચાર આવે છે. પીઆઈ જાટ પર પીએસઆઈ જેબી શિયાળે આરોપ લગાવતા કહ્યું કે બીજા એક પીએસઆઈ રાજેશ યાદવ પણ સામે આવ્યા છે. તેમણે પણ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસ ઇન્સ્પેક્ટર પર આરોપ લગાવ્યો કે પીઆઈના ત્રાસથી આપઘાત કરી રહ્યો છું. સાથે તેમણે કહ્યું કે પીઆઈ જાટ તેમને વારંવાર ક્રિકેટ બંદોબસ્તમાં મોકલીને હેરાન કરી રહ્યા છે. પીએસઆઈ જેબી શિયાળે લખેલી ચિઠ્ઠીમાં પીઆઈ જાટના અપમાનજનક વર્તન અને ગાળાગાળી સાથે ત્રાસ આપતો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે. ઉદય, પીઆઈ કેડી જાટના ત્રાસથી કંટાળીને પીએસઆઈએ જે પત્ર લખ્યો છે, ફરી એકવાર આ પીએસઆઈ ચર્ચામાં આવી ગયા છે, આ પીઆઈ ચર્ચામાં આવી ગયા છે, આ આ સમગ્ર મામલો શું રહ્યો?
અને બીજા વાત કરવામાં આવે તો નિકોલ પોલીસ સ્ટેશનના બે અલગ અલગ પીએસઆઈ, એક જે છે જયંતિ શિયાળ અને બીજા રાજેશ કુમાર યાદવ કરીને છે. બંને પીએસઆઈઓ જે છે એ નિકોલ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરજ બજાવે છે, જેમના થાણા ઇન્ચાર્જ એટલે કે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે છે એ કેડી જાટ છે. તો કેડી જાટ એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર એમણે ખુદે આરોપ મૂક્યો છે. એક વ્યક્તિએ જે છે એ રિપોર્ટ કરી એટલે કે લેખિતમાં વાત કરી છે કે એમને માનસિક ત્રાસ જે છે આપવામાં આવે છે, અપમાનિત કરવામાં આવે છે અને નોકરીમાં પણ હેરાનગતિ કરવામાં આવે છે. તો બીજા પીએસઆઈ રાજેશ યાદવ જે છે એમણે પણ કંટ્રોલ રૂમની અંદર મેસેજ કરી પોલીસની ભાષામાં કહીએ તો વર્દી લખાવેલી છે અને જાણ કરેલી છે કે તેમના પીઆઈ જે છે કેડી જાટ નિકોલ પોલીસ સ્ટેશનના, એ પણ એમને માનસિક ત્રાસ આપી રહ્યા છે, નોકરીને લઈને ત્રાસ આપી રહ્યા છે. બંને પીએસઆઈઓએ જે છે એ માનસિક ત્રાસને લઈને આપઘાત કરવાનું મન થઈ રહ્યું છે અને આપઘાત કરવા જઈ રહ્યા છે એવા પ્રકારની વાત જે છે પોતપોતાની વાતની અંદર મૂકેલી છે. ત્યારે સમગ્ર મામલે જે છે અત્યારે બંને પીએસઆઈ ભૂગર્ભમાં છે. જ્યારે રાજેશ યાદવ સાથે આપણે ટેલિફોનિક અત્યારે હમણાં થોડા સમય પહેલા વાતચીત થઈ તો એમણે એવું માત્ર જણાવ્યું કે હું બહાર છું અને આ આખે આખા મામલાની તપાસ જે છે હવે A C P I division Kunal Desai જે છે એને સોંપવામાં આવેલી છે અને કુણાલ દેસાઈ આ સમગ્ર મામલે આગળની તપાસ કરશે.
હમ
તપાસમાં શું નીકળે છે એ આપણે જોવું રહ્યું.
બિલકુલ ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો આખરે તપાસ થાય અને તપાસમાં શું સામે આવે છે તેના પર સૌ કોઈની નજર ટકેલી છે. અને આ સાથે ખબર ટેનમાં અત્યારે બસ આટલું. પડે.